ચાર વર્ષ ખાવા નથી પામતા હરખા.
બેન એ તો સમજી શકું, કેમ કે ઘરની અંદર આવવું હોય બેન તો પછી ઓલા કેમ કે ભૂખે કેમ લાગે આપણને. નમસ્કાર દોસ્તો, હાલ આપણે સુરતમાં છીએ અને આજે ખાસ એવા પરિવાર પાસે આવ્યા છીએ કે જે ખૂબ જ તકલીફમાં છે. કહેવાય ને કે ઘરની અંદર એક દવાખાનું હોય એટલે આખું ઘર ધોવાઈ જતું હોય છે. કંઈક આ પરિવારની આવી જ કહાની છે. ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી કહેવાય ને જીવનની અંદર મુશ્કેલીઓ સાથે, સંઘર્ષ સાથે પોતાનું ઘર ચલાવવાની કોશિશ કરે છે, પણ કોઈને કોઈ રીતે કહેવાય ને કે દવાખાનું એમને ઊભું થવા દેતું નથી. અને તો પણ જે વ્યક્તિ છે એમના જીવનની અંદર એટલી પીડા છે અને એટલું બધું દવાખાનું કર્યા છતાં પણ રિઝલ્ટ સરવાળે કાંઈ નથી. અને ઘણી બધી તકલીફો પડી જતી હોય. કોઈ પણ પરિવાર હોય, એક દવાખાનું આવી જાય એટલે આખું ઘર વેર વિખેર થઈ જતું હોય છે. તો આ પરિવારની કંઈક એવી જ કહાની છે. તો આપણે પરિવાર સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. તો બસ તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. ભાઈ, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે? જયસુખભાઈ. તમારું નામ બેન?
સોનલબેન.
સોનલબેન. તો પછી શું થયું જયસુખભાઈ તમને? કેન્સર થયું? બતાવો. ઓહો, તો પછી બોલી નથી શકતા? સમજાય નહીં એમ કે?
હવે રહ્યો છે ને બહાર એટલે સમજાય નહીં એમ કે છે.
નહીં નહીં, પણ તો બેન બહુ અઘરું છે આ તો.
હા ભાઈ, બહુ બધું છે.
કઈ રીતના આમાં જીવન જીવો જયસુખભાઈ? છોકરા માટે છે
છોકરા હિસાબે બધું કરવું પડે એમ કે છે બિચારા.
એને હું સમજી શકું. દોસ્તો તમે જોઈ શકો માણસની પીડા કે એક બાજુનું આખું જડ, શું કહેવાય, જડબું, જડબું જ કહેવાય ને, આખું જડબું પેલું નીકળી ગયું છે અને કેટલી હદ સુધીનું કેન્સર છે.
હા,
અને છેલ્લા ચાર વર્ષથી છે ને, ચાર વર્ષથી આવી રીતનું છે.
ચાર વર્ષ થયા. હા, ચાર વર્ષ થઈ ગયા. એટલે આ બીજી વખત પેલા આપણે થતું હતું ને ભાઈ, તો એ સારું થઈ ગયું હતું, પાછું આ બીજી વખત એવું થયું છે.
આવું આવું થઈ ગયું. અચ્છા, એટલે પહેલાં શું હતું, તારે ઓપરેશન કરાવ્યું હતું?
હા, ત્યારે ઓપરેશન કરાવ્યું તો સારું થઈ ગયું. અત્યારે જે આપણે સારું થઈ ગયું હતું, ઓપરેશન કરેલું હતું ને, એ આ હૃદયને સાંભળું નાખીને એ બધું અત્યારે વહી ગયું અને પાછી અસર થઈ એટલે પાછું એટલે આવું બધું થઈ ગયું.
ઓહો, એને બેન બહુ અઘરું છે આ તો. હવે જોઈએ તોય આપણને કંઈક થવા માંડે તો બેન પછી તમે કઈ રીતે દીકરા દીકરીઓ કઈ રીતે જોઈ શકે?
બસ ભાઈ, છોકરા હાટું એમ થાય કે જે થાય માતાજી નામ બધું કર્યા કરી એમ. બાકી તો આમાં શું આપણે કરીએ કે.
એવું છે. દવાખાને ગયા પણ અમે કે જ્યાં સુધી સારું થાય ત્યાં સુધી ક્યારે દવા તમે ચાલુ રાખો એમ, એટલે બીજું અત્યારે કાંઈ કરાય નહીં.
ઓહો,
કેમ કે ભાઈ સાંભળું બધું વહી ગયું ને અંદરથી, એ સાહેબ કે અત્યારે એટલું સાંભળું નખાય નહીં દવા ઉપર, કે તમે તમને ચાલુ રાખો ને તમને જેમ બને એમ સારું રહે દવાથી એમ. તો અમે માતાનું નામ લઈને જે થાય દવાના હાથે કર્યા કરીએ અને ખાઈ પીને થોડોક આરામ કરે ને એ બધું કર્યા કરે, ભાઈ બીજું કાંઈ નથી થાય.
સાચી વાત છે. તો પછી જમી શકે કે પછી લિક્વિડ જ આપવું પડે?
નહીં, જમી તો લઈશ તે, પણ ધીરે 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 જમવાનું ચાલુ તો રાખે, પણ થોડું થોડું બિચારા ખાઈએ કે એમ, પેલા જેવો તો ખોરાક ન
જમી શકે નો આવે એટલે જ છે ને, કેમ કે હાવ એટલે હાવ ગળી ગયું શરીર,
ખાય એમ. તો પછી જ્યુસ ને એવું ચાલુ રાખે એમ, પેટ ન ભરી શકે ને, હા, એટલે થોડું ઘણું જ્યુસ ને શરબત ને એવું પીધા કરે.
લિક્વિડ ઉપર થોડું ઘણું. નહીં બેન, હું સમજી શકું કે એક તો મારા ભાઈની જવાબદારી તમારી પર, પછી દીકરા દીકરીઓ,
રાત નદીમાં ભાઈ કામ કરું પણ તોય મારે બે મહિને તો હું કોઈ કાળા ન કાઢી શકું. વીસ હજાર કેમ મારે કાઢવા? વીસ હજાર તો મારાથી ભેગા થાય જ નહીં કોઈ દિવસ.
હું સમજી શકું, અને બધી જ જવાબદારી તમારી ઉપર બેન પાછી. બેન રડોમાં
એટલે મને એમ થાય કે તમારે ભગવાન રૂપે અમે તમને, તમે થોડીક અમને મદદ કરો મારા ભાઈ તો સારું પડે એમ. મારાથી એટલું બધું એક્સેસ ન થાય. મારા દીકુ ભણવા જાય બિચારા નાના તો એ આવીને મને હાથ ફાટકો કંઈક કામ કરાવે.
સાચી વાત છે.
ભાઈ આઠ આઠ દી દવાખાને પડી હોય ને તો અહીં ઘરે આવીને મારે એક દિવસે પોરો નથી ખાતો.
એની
તો મને એમ થાય મારા આદમીને ભલે ને સારું રહેતું હોય તો થોડું પણ રાત દિવસ કામ કરવા માંગુ ભલે મારે.
સાચી વાત છે એમ કે ભાઈ ઊભા થતા હોય તો ભલે આપણે
હા એમ, હા એમ એમ કરી કરી મેં ભાઈ માતાજી નામ લઈ એટલું કામ કરી એમ થાય કે ભલે મારા આદમીને હા મજા રહેતી હોય ને તો હું રાત દિવસે કામ કરું એમ. તો માની દયા છે એટલું મને સિલાઈ કામ આવડે મારા ભાઈ, ન કરું હું શું કરું, મારું કેમ બધું પૂરું પાડું એ મને નથી ખબર.
એને કેમ કે એટલે તમે સિલાઈ મશીનનું કામ કરો તો પછી એમાં આખું ઘર ચલાવો બેન.
હા, સિલાઈ મશીનનું કામ કરું. હા, એમાં મારું બસ આખું ગોદરાણ બધું હાલે, ઘરનો ખર્ચો જે થાય એ બધું કર્યા કરી મારા ભાઈ. મારા દીકુ બિચારી નાની છે ને એમ તો ઘરે ઘરે આવીને બધા મદદ કરવા લાગે મને, ઘર કામ કરે એટલે હું મશીન એક ધારી બેસી જાઉં, પછી હું ઘર કામ ન કરું.
બરોબર.
મારા દીકુ બિચારા કર્યા કરે ઘર કામ બધું.
હા, એટલે નાના મોટું વાસણનું હોય કામ તો એ કામ કરી નાખે એટલે
હા એમ એવું બધું કર્યા કરે, મારે ખાલી રસોઈ બનાવવાની હોય પછી. તો મને એમ થાય મારા આદમીને એમ મજા રહેતી હોય ને તો ભલે ને મારે રાતનો દિવસ કામ કરવું પડે પણ તોય કરી એમ. તો એમાં ભાઈ કર્યા કરે બધું જે થાય એ બધું એમ.
એને બેન પણ હિંમતની સાથે ઓલા કેમ કે તમે જે હિંમતની સાથે કામ કરો છો એટલે ખૂબ મોટી વાત કહેવાય એમ.
હા હા એમ.
આખું ઘર ચલાવવા માટે એટલું, અને ઘરની અંદર પાછું એવડું દવાખાનું,
હા તો ભાઈ, હા એટલું દવાખાનું ના મોંઘવારીમાં ભાઈ હું ન જોઈ દીકરીઓને છોકરાને બધું જોઈ તો ખરી ને સમય પ્રમાણે, પણ કર્યા કરી બધું જે થાય.
હું સમજી શકું.
એને બિચારાને ઘણું બધું થતું હોય પણ એનાથી કઈ થાય તો નહીં, ખાઈ પીને ઘડીક આરામ કરી લે બિચારા. દવાખાને જઈને ભાઈ તોય અમે આઠ આઠ દિવસ ત્યાં રોકાઈ, પણ આઠ આઠ દિવસમાં અમારે એક દિવસે ઘરે છોકરાનું મોઢું એમ ન ભાળી.
ઓહો, બેન,
અમારે કેવા કેવા તહેવારમાં ભાઈ દવાખાના વી ગયા. ગમે એવો તહેવાર હશે ને તમે દવાખાને હતા, હા, કઈ ઘરે હોય જ નહીં. અમે દશામાના વ્રતમાં અમારે કેટલા દિવસો અહીંયા અહીંયા દશામાની દયા છે ને તમે દશામાના વ્રતના દિવસે ઘરે આવ્યા, નકર અમારે બધા તહેવાર દવાખાનામાં વહી ગયા.
ઓહો,
એ કોઈ તહેવાર અમે નથી ભાઈઓ.
એટલે છેલ્લા ચાર વર્ષથી આવી રીતનું જ દવાખાના.
હા, બસ આવી રીતમાં ભાઈ પેલા એને ઓપરેશન કરાવ્યું ને આપણે અમે માઇન્ડ પાંચ છ મહિના સુખ શાંતિ ભેળી એમ છું કે સારું છે, માતાની દે કે અમે બધા કામે લાગી જાઓ.
હા, એમ થોડું ઘણું રિકવર.
હા, એમ એમ હિંમત રાખીને બધા કામ કરતા હોય કે પાછી અમારી કઠણાઈ છે ને ભાઈ, તો પાછો આવી રીતનું બધું દર્દ. તો હવે શું કરવાની કયો? હવે રાતનું દી કામ કરીએ, માન નામ લઈને બધું કર્યા કરી જે થાય બીજું તમારે તો શું.
પણ તોય હવે તમે ઓલા કેમ કે એકલી સ્ત્રી કીધી તો બેન કેટલું થઈ શકે?
હા હા, અને એકલાસમાં ભાઈ એટલું બધું પૂરું ન પડે ને આ અત્યારના ખર્ચા તો અમારે મકાન માલિક હારા બિચારા ચાર હજાર ભાડું છે ને તમે અમને પાંત્રીસોમાં રહેવા દીધું કે કાંઈ વાંધો નહીં રહ્યો, તમે નાના માણસો છે કે રહ્યો, કાંઈ વાંધો નહીં, મારે પાંચસો કે નથી જોતા એમ કરીને બિચારા અમને એટલું રહેવા હાટું રૂમ અમને આપ્યો આવડો.
એને એને પણ
નકર ભાઈ એટલું આવા આવા જમાનામાં બધું પૂરું પડે નહીં. હું કેટલી કોશિશ કરું રાત નદીમાં ભાઈ ત્રણ ત્રણ વાગ્યા સુધી બ્લાઉઝ બનાવું પણ તોય મારે નથી પૂરું પડતું.
ઓહો, ઓલા કેમ કે ભલે ને આપણે આપણું ઓલું સારું થતું હોય ઘરના ને, તો પછી મહેનત કરવામાં શું વાંધો આપણે એમ.
હા, એમ મને એમ તમારા આદમીને ભલે ને હાજર નહીં રહે, ખાલી મારે હામાં રહે ને ખાલી બે ને તોય લાટ એમ મારે ભલે મને કામ ન દે.
તો એક હૂંફ રહે આપણને એમ કે છે, ભલે ગમે એવા ઓલા હાજા માંદા હોય તો એમ.
હા એમ, હા એમ, તો એને કહેતા ગમે હોય તો આપણા પોતાના એ પોતાના એમ કહેવાય ને ભાઈ.
સાચી વાત છે. નહીં નહીં, તો બેન કોઈ પણ હોય એમ કે ભાઈ કાલ સવારમાં કાંઈ થયું તો દીકરા દીકરીઓનું કોણ?
હા હા એમ તો ભાઈ એટલે જ ને ભલે મારે રાત સુધી કામ કરવું, હું એક કલાક જ હુવા પામું પણ તોય મને એમ થાય કે નહીં, મારા આદમીના છોકરા બધા આનંદથી રહીને તોય લાટ મારે બીજું કાંઈ ન જોઈએ. એમ કરતી કરતી મહેનત માતાનું નામ લઈને કર્યા કરું રાતને દી. રાતે હું બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી બ્લાઉઝ બનાવું અને દિવસે આખો દિવસ ઘર કામ કરતી કરતી આખો દિવસ મશીને બેહું.
ઓહો, નહીં નહીં બેન, બહુ ધન્યવાદ કહેવો પડે કે એટલી મહેનત કરો છો, ઘર સંભાળો છો અને દવાખાનાનું પણ જોવો છો.
હા ભાઈ, તો તો હા તો તો ભાઈ તોય મારાથી મહિને વીસ પચીસ હજાર તો નીકળે ભાઈ, ગમે એમ કામ કરું તોય.
સાચી વાત છે. કેમ કે ઘરના ખર્ચા, દીકરા દીકરીઓને ભણાવવાના ખર્ચા.
હા એમ, હા એમ, તો દીકરા દીકરા કે ભણાવવાના ખર્ચા એને જોઈ વસ્તુ અત્યારમાં ભાઈ બધું. તો આ દિવાળી આવે છે એમ એક રૂપિયાની ખરીદી નથી કરી, કેમ કે મારા ઘરમાં મારા આદમીનું દવાખાનું, મારા ઘરનું નથી એડજસ્ટ થતું મારથી, તો મારે એટલા અત્યારે ખરીદી ન થાય ભાઈ, એવું છે.
સાચી વાત છે.
એટલે પછી અમે જે થાય એ તમને ભગવાનના રૂપે તમે અમને મદદ રૂપે મળી ગયા ભાઈ, નકર તો અમારે તો અત્યાર સુધી એમ કોઈને કાંઈ વાત નથી કરી ભાઈ, કોને કાંઈ એમ કોઈને કહેવા જાવું, આ એક દિવસનું થોડું છે.
નહીં, સાચી વાત છે, ખરી વાત છે.
એમ કરીને આ માતાનું નામ લઈને જે થાય કર્યા કરી.
તો પછી આમાં મહિને કઈ રીતનો મતલબ બેન ખર્ચો હોય દવા પાણીનો?
હા, દવા પાણીમાં ભાઈ અમારે નહીં નહીં તો પંદર હજાર રૂમમાં રાખવાના.
ઓહો, કાંઈ ઓલા કેમ કામ કરો કે ન કરો, કામ આવે કે ન આવે, પણ પંદર હજાર રૂપિયા દવાખાનાના ઊભા જ રહી દર મહિને.
હા, પંદર હજાર તો હા એ કરી હા બસ પંદર હજારમાં ભાઈ રાખવાના. હા, દર મહિને.
બેન હું સમજી શકું રડોમાં, અને દીકરા દીકરીઓ નાના નાના એટલે ખૂબ દુઃખ લાગે એમ.
હા ભાઈ, નાના છે એટલે ને મોટા થઈ ગયા, વીસ વર્ષ ઉપાધિ ન હોય એમ થાય, ભલે નહીં મોટા થઈ ગયા છે.
સાચી વાત.
પણ હજી એવું કીધું ભાઈ કે બધા નાના નાના બિચારા કામે કોઈ નથી લાગ્યા, બધા ભણે છે ને એવું છે એમાં ભાઈ.
નહીં બેન, રડોમાં હું સમજી શકું, કેમ કે ઘણી બધી મહેનત કરવા છતાં પણ જ્યારે ઘરની અંદર આવું ને આવું રહેતું હોય એટલે કોઈ પણ માણસ હોય, છેલ્લા ચાર વર્ષથી તમે જે મહેનત કરી રહ્યા છો બેન,
હા માં ભાઈ, એક ધારું ચાલુ જ છે. જો આમ ચાર વર્ષ ખાવાય નથી પામતા હરખા.
અને બેન એ તો સમજી શકું, કેમ કે ઘરની અંદર આવું હોય બેન તો પછી ઓલા કેમ કે ભૂખે કેમ લાગે આપણને. એમની બેન રડોમાં. તો પછી આમ બેન મૂળ વતન કયું તમારું?
અમારા શું ભાઈ ડડાણા રહી છે.
ડડેણ. તો પછી ગામમાં બેન તમારે કઈ ઘર કે જમીન કે એવું કાંઈ નથી બેન?
હા, ડડાણ ઘર અમારા ભાઈ છે, પણ અમે છે ને અમારે પેલા મા બાપ નાનપણથી વયા ગયેલા છે.
સાસુ સસરા તમારા?
હા, નાનપણથી વયા ગયેલા છે.
હા હા,
ત્રણ ભાઈ અને ત્રણ એક બેન જ છે.
બરોબર.
એમ ત્રણેય ભાઈઓ ઘરે બહાર છે. મારા મોટા ભાઈને બીજા બધાને મારે જેમ જ છોકરા ભાઈ પેલા બહુ મદદ કરી બધા બિચારાએ, પણ હવે દર વખતે તો ન ઓલું કરે.
હા હા, એ તો ઓલા કેમ કે થતું હોય ના સુધી એવડા લોકોએ મહેનત કરી.
હા, એમ તો
તો બેન પછી અત્યારે શું મદદની જરૂર છે તમારે?
મદદ ને ભાઈ થોડા ઘણા પૈસા હોય ને તો સારું પડે એમ કે દવાખાને જોઈએ એટલે અમે અહીંયા વાપરશું, થોડું થોડું ઘણું ખાવા પીવાનું લાવશું એમ.
ચોક્કસ ચોક્કસ. એટલે મતલબ કે રાશન પાણી મળી જાય તો જે ઓલા પૈસા મહેનત કરી એ થાય તો પછી દવાખાનામાં ઉપયોગ કરી શકીએ.
હા એમ. હા હા મારા ભાઈ, એવું થોડું ઘણું. હા એમ થોડું ઘણું વાપરવાના તે આપણે ઘરમાં જે કાંઈ વસ્તુ જોતી હોય રસોડામાં તો લઈને થોડા ઘણા વધે દવાખાને અમે એડજસ્ટ કરીએ કે એમાં ભાઈ.
નહીં નહીં બેન, ચોક્કસ. નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન, અમારથી જે પણ મદદ થશે એટલી મદદ કરવાની કોશિશ કરશો ને બેન.
બીજું હા એ હા મારા ભાઈ.
તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા મારા ભાઈ, બધું આવી ગયું, બસ સારું લાગ્યું.
કેવું લાગ્યું બેન?
તમે એટલી અમને મદદ કરી મારા ભાઈ, તો સારું લાગ્યું એમ કે અમારા દીકુ ખાહે પીહે અને માતાજી તમને જાજુ બધું આપશે મારા ભાઈ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન. અને બેન આજની આ ખાસ મદદ છે રવિભાઈ ગાંધી અને લીઝાબેન ગાંધી એમના દીકરા છે, જે આર્યનભાઈ ગાંધી એમના જન્મદિવસ નિમિત્તે આ ખાસ તમને મદદ કરવામાં આવી છે બેન, જે કેનેડાથી છે બેન.
હા હા,
તો શું કહેશો એમના વિશે?
ખૂબ ખૂબ આભાર મારા ભાઈ, અને ભગવાન એને ઝાઝુ આપે, એના પરિવારને સુખ શાંતિ સમૃદ્ધિ આપે. અને હા હા મારા ભાઈ.
નહીં ચોક્કસ ચોક્કસ બેન.
આ દુખિયાના બેલી બન્યા એટલે ભગવાન આનંદથી પરિવારમાં ખુશી વરહાળ થાય. અને બસ એનો
ચોક્કસ ચોક્કસ બેન, અને કાંઈ નહીં, જે પણ અમારથી થઈ શકતું બેન એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન.
હા,
આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા નિરાધાર લોકોની વધુને વધુ મદદ કરી શકીએ, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ અને એની મદદ કરી શકીએ.
બસ તમારો ખૂબ ખૂબ આભાર. હા બાપા. હા બાપા.
તો thank you so much Ravibhai and Lizaben, અને ખાસ કરીને આર્યનભાઈ કે આજે તમારા બર્થડે નિમિત્તે તમારા મમ્મી પપ્પાએ જે આ સારી રીતે શું કહેવાય બર્થડેની ઉજવણી કરી છે.
ધન્યવાદ.
આજે આ જરૂરિયાતમંદ પરિવાર જે ઘરની અંદર કહેવાય ને કે એક દવાખાનું હોય એટલે આખું ઘર વેરવિખેર થઈ જાય, ધોવાઈ જતું હોય છે દવાખાના પાછળ. બેન પણ ઘણી મહેનત કરી અને ઘર ચલાવે છે. દીકરા દીકરીઓ સાવ નાના નાના છે અને ભાઈનું પણ દવાખાનાનો ખર્ચો દર મહિને પંદરથી વીસ હજારનો, એટલે ઘણી બધી તકલીફો સાથે બેન એકલા મહેનત કરી રહ્યા છે. ક્યારેક કહેવાય ને કે આઠ આઠ દસ દસ દિવસ દવાખાને રહે તો પણ એને ઘરનું બધું જોવું છે, ઘરના દીકરા દીકરીઓનું. એટલે તમે સમજી શકો કે નાના નાના દીકરા દીકરીઓ, એક બાજુ દીકરા હોય એક બાજુ ઘરનો ધણી હોય, એટલે ઘણું એના માટે પણ કન્ફ્યુઝન થઈ જાય કે મારે દવાખાને રહેવું કે દીકરા દીકરીઓ પાસે રહેવું. એટલે જે બેન છે એ બેન એ પરિસ્થિતિમાંથી પસાર થાય છે, એટલે તમે સમજી શકો કે એ બેન ઉપર શું વીતતી છે. એક બાજુ દીકરા દીકરીઓ કદાચ ક્યારેક ખાવાનું પામે, ક્યારેક ન પામે.
હા બાપા, ખાવાય નથી પામતા, અમે દવાખાને જઈને આવીને એમાં સમય વયો જાય અને નથી મારા ભાઈ પૂરું પડતું. પણ શું કરવાનું કે એ હાટું તમને કેવરાયું, મારા ભાઈ થોડી મદદ કરી દે એમને ખાવા પીવાનું.
ચોક્કસ ચોક્કસ બેન, અને અમારથી જે પણ મદદ થઈ શકે બેન એટલી મદદ કરવાની કોશિશ કરી છે.
હા એમ, ધન્યવાદ.
એટલે ખાસ thank you so much Ravibhai અને લીઝાબેન કે આજે તમારા દીકરાના જન્મદિવસ નિમિત્તે તમે આ મદદ મોકલી છે. Thank you so much. ભગવાન ખૂબ તમને જાજુ ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે. અને આર્યનભાઈ બસ તમે આવીને આવી રીતે જીવનમાં પ્રગતિ કરતા રહો અને માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે, સ્વસ્થ અને લાંબુ આયુષ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના. તો કંઈ નહીં દોસ્તો, thank you so much. જે પણ થઈ શકતું એટલી પરિવારને મદદ કરી છે. વિડીયોને વધુ વધુ શેર કરજો જેથી કરી આવા લોકો સુધી આપણે પહોંચી શકીએ. અને જે પણ જો તમે કદાચ આ પરિવારને કાંઈ પણ નાના મોટી મદદ કરવા માંગતા હોય તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર જઈ અમને કોન્ટેક્ટ કરી અમને જણાવી શકો. અને અમને અમારી પાસે જે પણ એમની ડિટેલ છે, મોબાઈલ નંબર છે, એડ્રેસ છે, એ અમે તમને મોકલી આપીશું, જેથી કરી તમે તમારી હાથે રૂબરૂ આવી અને જે પણ નાના મોટી થઈ શકતી હોય તો એ મદદ કરી શકો. નાના નાના દીકરા દીકરીઓ છે, કપડાં નથી લીધા દોસ્તો, દિવાળી છે, દિવાળીનો મહિનો કહેવાય ને કે બધાની ઘરની અંદર નાના મોટી ખરીદી થતી હોય દીકરા દીકરીઓ માટે, પણ આ ઘરની અંદર હજી કપડાં લેવાનો વિચાર પણ નથી, કેમ કે ખાવાનું કરવું, કપડાનું કરવું કે દવાખાનું, એટલે ઘણી બધી તકલીફો સાથે પરિવાર જીવન જીવી રહ્યો છે. તો પ્લીઝ જો કદાચ તમે મદદ કરવા માંગતા હોય તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર અમને કોન્ટેક્ટ કરી એમનો એડ્રેસ અને ફોન નંબર તમે લઈ શકો. તો પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.